તારી વાહડીએ વલ્લોવતી અને ઓલી 9 લાખ ધેનો મારા નાથ, ધેનો મારા નાથ, પણ તો હરિવર હાથ ફેરનતા રે. અરે રે વાલો તું મન લેતો સાંભળો, લેતો સાંભળો.
તો હોના ઈ ઢોળી રૂપા બેડલું રે નાગર યુવા રહ્યો ને રંગ રસિયા. એ હોના ઈ ઢોળી રૂપા બેડલું રે નાગર યુવા રહ્યો ને રંગ રસિયા. એ ગઈ તી હું તો, એ ગઈ તી હું તો સરોવર પાડ રે નાગર યુવા રહ્યો ને રંગ રસિયા. કાંઠે તે કાન ઘોડા ખેલવે રે નાગર યુવા રહ્યો ને રંગ રસિયા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને મોયા. હો અમારા કારજ કોડ રે કાનાને જોયા. ઓ યમુનાના પાણી જાતા રે કાનાને જોયા. ચાલ એની કરીને એની ઉપર વારી જાવો. હો અમારા મનડા મોયા રે કાનાને જોયા. યમુનાના પાણી જાતા રે કાનાને જોયા. યમુનાના પાણી જાતા રે કાનાને જોયા.
એવી પાદરની એ પનિયારી તુજને આપું છું મારી બે જીરે હો પાદરની પનિહારી તુજને કહું મારી બે. એ કેમ કિયો રે એ નગરને કોણ એના રાજવી હોજી હોજી.
પરદેશી પંખીડા તમે છો મારા વીર જો, એ પરદેશી પંખીડા તમે છો મારા વીર જો. આવા પાણી ના પીવડાવું કુવા કેરા પાવઠે, વીરા પાણી ના પીવડાવું કુવા કેરા પાવઠે. એ અમારી નગરી દ્વારિકાપુરી દેખાય જો.
હા બેન,
એ હા મેની નગરી ઓલી દ્વારિકાપુરી દેખાય જો. આયા રાજ રે કરે છે રણછોડ રાજવી, આયા રાજ રે કરે છે રણછોડ રાજવી. હા વીરા, અમારી નગરી ઈ દ્વારિકાપુરી નગરી છે અને રણછોડ રાજા રાજ કરે છે વીરા.
ભલે બેન. અરે આડી અને અવડી રાયની ચોકીઓ ફરે છે તો લાવ જરા ચોકીઓનું વર્ણન કરો. ઓહો એવી આડીને હે એવડી રે રાઈ તારી ચોકીઓ ફરે. કેમ કરી મંદિરમાં જવાય, કેમ કરી દર્શનિયા થાય આડીને એવી આડીને હે એવડી રે રાઈ તારી ચોકીઓ ફરે. અરે પ્રડિયાઓ, મારે પ્રભુના દર્શન કરવા છે.
ખુશીથી કરી શકો છો.
અરે દ્વારકાધીશના ચરણોમાં અજમલના કોટી કોટી પ્રણામ પ્રભુ.
પધારો ભક્તરાજ, પધારો અજમલ.
અરે મારા ભક્ત.
હા પ્રભુ.
એક પાપી પૂજારીએ તમને એમ કીધું કે આ દરિયાની અંદર ભગવાન છે. હે, એક પાપી પૂજારીએ તમને એમ કીધું કે આ દરિયાની અંદર ભગવાન છે, તમે તમારા દેહનો વિચાર ન કર્યો અજમલ, અને આટલું બધું કષ્ટ વેઠી અજમલ અહીં સુધી આવવાનું કોઈ કારણ ભક્તરાજ?
હા અંતર્યામી. હે પ્રભુ, આપ તો સર્વે જાણો છો પ્રભુ, અને છતાં પણ મને પૂછો છો પ્રભુ.
હા ભક્તરાજ, હું તો સર્વે જાણું છું, મારા બધાય ભક્તના મનના કોડ હું બધું જાણું છું અજમલ. પરંતુ હે ભક્તરાજ, જ્યાં સુધી મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત મને એ ન કહે ને કે હે પ્રભુ મારે આ જોઈ છે, ત્યાં સુધી હું એના મનના કોડ ક્યારેય પૂરા નથી કરતો અજમલ. મને એ વાત નથી સમજાતું અજમલ કે એક ભક્ત, એક પાપી પૂજારીએ તમને એમ કીધું કે આ દરિયાની અંદર ભગવાન છે, તમે તમારા દેહનો ન વિચાર કર્યો કે આ દરિયાની અંદર છલાંગ લગાવી પછી એ મારા દેહનું શું થશે અજમલ.
હા પ્રભુ.
મેં આવા મારા ભક્ત ક્યારેય નથી જોયા, એક પ્રભુને પામવા માટે એના દેહનો પણ વિચાર નથી કરતા અજમલ.
હા પ્રભુ.
ધન્ય છે તમારી ભક્તિ અજમલ. કહો ભક્તરાજ, આટલું બધું અઘોર તપ કરી અહીં સુધી આવવાનું કોઈ કારણ અજમલ?
હા પ્રભુ, આપ તો તારણહાર છો પ્રભુ, આપ તો દુખિયાના બેલી છો પ્રભુ.
હા ભક્તરાજ.
દુશ્મન તો અમારા જેવા કાળા માથારા માનવીને હોય પ્રભુ, આ દેવોના પણ દુશ્મન પ્રભુ. આપના લલાટ પર તો રુધિરની ધારા વહી રહી છે પ્રભુ. આવો તમારો કોણ દુશ્મન છે પ્રભુ કે આજ આપના લલાટ પર રુધિરની ધારા વહી રહી છે પ્રભુ? આવા માર તમને કેને માર્યા પ્રભુ?
હા ભક્તરાજ, આજ મેં લલાટે પાટો એટલા માટે બાંધ્યો છે કારણ કે મૃત્યુ લોકની અંદર એક મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત મારી ભક્તિ કરતો હતો અજમલ. ભક્તિ કરતા કરતા એની શ્રદ્ધા તૂટી ગઈ, મારી મૂર્તિને પથ્થરની મૂર્તિ સમજી આજે લાડુનો ઘા માર્યો. લાડુનો ઘા મારતા પણ સંતોષ ન થયો ને ભક્તરાજ, તો સાથો સાથ જડજમણા કેરી જાડીનો ઘા કર્યો.
હા પ્રભુ.
એ લાડુ અને એ જડજમણાની જાડી મારા લલાટે લાગી ભક્તરાજ, એટલા માટે જ આજ મેં લલાટે પાટો બાંધ્યો છે ને રુધિરની ધારા વહી રહી છે અજમલ.
નહીં પ્રભુ, તે લલાટ પર લાડુ અને જડની જાળી મારનારો બીજો કોઈ નહીં પ્રભુ, હું પોતે જ કાળા માથારો માનવી છું પ્રભુ. આટલો ગુનો મારો માફ કરો પ્રભુ.
નહીં ભક્તરાજ નહીં, આમાં તમારો કોઈ દોષ નથી અજમલ. અરે ભક્તરાજ, તમને એમ થયું કે આટલી આટલી ભક્તિ કરું છતાં દ્વારકાનો કાળિયો ઠાકર મને દર્શન નથી દેતો અજમલ.
હા પ્રભુ.
પરંતુ હે અજમલ, તું એમ કેમ નથી વિચારતો કે જો તે આ દરિયાની અંદર છલાંગ ન લગાવી હોત ને તો કદાચ તું મને મળી જ ન શકે અજમલ.
હા પ્રભુ.
જવા દે વાતને, જે બનવાનું હતું તે બની ગયું. ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું છે અજમલ.
હા પ્રભુ.
કરતા હું છું અને ધરતા પણ હું છું અજમલ. જવા દે વાતને. કહે ભક્તરાજ, આટલું બધું અઘોર તપ કરી અહીં સુધી આવવાનું કોઈ કારણ અજમલ?
હા પ્રભુ, જો તન કી જાને મન કી જાને, જાને ચિત્ત કી ચોરી પ્રભુ, એનાથી શું છુપાવું મારા નાથ કે જેના હાથમાં જીવન દોરી પ્રભુ.
હા ભક્તરાજ.
હું તો મારા સ્વાર્થ અને પરમારથ માટે આવ્યો છું પ્રભુ.
હા અજમલ, આ દ્વારકાના કાળિયા ઠાકરને એ ખબર નથી કે સ્વાર્થ કોને કહેવાય ને પરમાર્થ કોને કહેવાય.
હા પ્રભુ.
તો હે ભક્તરાજ, આ દ્વારકાના કાળિયા ઠાકરને મને એ કહો કે સ્વાર્થ કોને કહેવાય?
હા પ્રભુ, આજ મારી રયત પ્રભુ, આજ મારી ભોળી પ્રજા પ્રભુ મને ડગલે ને પગલે મેળાના માર મારે છે પ્રભુ. આજે સામે મળતા લોકો પાછા વળી જાય છે પ્રભુ. મારા સુકન પણ કોઈ લેતું નથી પ્રભુ. વાવણીએ જાતા ખેડૂતો પાછા વળે પ્રભુ. આડુલા તેડવા જતા રાયકાઓ પાછા વળે પ્રભુ. આજ મારી પ્રજાને મારું મુખ જોવાથી પણ અપશુકન થાય પ્રભુ. એટલા માટે પ્રભુ આજ મારે ઘરે પુત્ર નથી પ્રભુ, આજ પુત્રના વરદાન માટે આવ્યો છું પ્રભુ.
હા અજમલ, હું જાણું છું કે આપની ઘરે પુત્ર નથી અને પુત્ર વિના પોકરણગઢની પ્રજા તમને ડગલે ને પગલે મેણા બોલે છે. અજમલ, હું જાણું છું, પરંતુ હે અજમલ, અત્યાર સુધી આપ વાંજ્યા હતા અજમલ, હવે તમે વાંજ્યા નથી રહ્યા.
હા પ્રભુ.
કારણ કે હું તમને વચન આપું છું, જાઓ તમારે ઘરે પુત્ર રૂપી પારણું બંધાશે અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
હા ભક્તરાજ, મારી અમર ડાળીમાંથી આજ તમને હું અમર પુષ્પ આપું છું અજમલ.
ભલે પ્રભુ.
તેની તમે ભક્તિ કરજો અને તેની સેવા કરજો અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
એવી અમર હેડાલીનું અમર પુષ્પ આપો, કે પુષ્પને પારણીએ પોઢાડ સેવા એની કરજો નવ નવમાં હસી અમર. એવી અમર હે ડાલીનું અમર પુષ્પ આપો.
હો એવી અમર હે ડાલીનો અમર પુષ્પ આપ્યું.
હા ભક્તરાજ.
સેવાય અમે કરશું નવ નવમાં, સેવા પૂજા કરશું નવ નવમાં. અમર આજી અમર એ ડાલીનું અમર પુષ્પ આપ્યું.
અરે ભક્તરાજ, મેં આજે તમને અમર ડાળીનું અમર પુષ્પ આપ્યું ને, તેને તમે પારણીએ પોઢાડજો અજમલ.
હા પ્રભુ. હા પ્રભુ.
અરે ભક્તરાજ, તેને તમે પારણીએ પોઢાડજો, 9 માસ સેવા કરજો. જ્યારે 9 માસ પૂર્ણ થાય ને અજમલ, ત્યારે આપની ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરશે. આપની ઘરે પુત્રનો અવતાર ધારણ થશે અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ, પરંતુ તેમનું નામ આપો પ્રભુ.
હા ભક્તરાજ, તેમનું નામ તમે વિરમદેવ રાખજો અજમલ.
ભલે પ્રભુ.
અરે ભક્તરાજ, આ દ્વારકાના કાળિયા ઠાકર પાસે હજી પણ તમે વચન માગી લ્યો અજમલ.
હા પ્રભુ, જો એક વચન લઈ અને હું પોકરણગઢની અંદર જાઉં ને પ્રભુ, તો આજ મારી પ્રજા મને ડગલીને પગલે પાછી મેળા મારે પ્રભુ, કે અજમલ તો સ્વાર્થી છે, આજે એક પુત્રનું વરદાન મેળી અને આવ્યા છે પ્રભુ. નહીં પ્રભુ, મારે મારી મારવાડની ધરતીનો ભાર પણ હરવો કરવો છે પ્રભુ. જેવો તેવો નહીં પ્રભુ, આજ મારવાડની ધરતી ઉપર પ્રભુ ભેરવા નામના રાક્ષસે પ્રભુ હાહાકાર મચાવી પશુ પંખી કે માણસ જેવી જાત રેવા નથી દેતી પ્રભુ. જેવો તેવો નહીં પ્રભુ, આજ તે ભેરવાનો સહાર કરે તેવો પ્રભુ આ જગતની અંદર પૂજાઈને પ્રભુ તેવો આપ સમાન મને પુત્ર આપો પ્રભુ.
અરે ભક્તરાજ, મેં તમને વચન માગવાનું કીધું તું, વચનમાં તો તમે મને દ્વારકાના કાળિયા ઠાકરને માગી લીધો. હે, આ જગતમાં મારા જેવો તો બીજો હું ક્યાંથી લાવું?
હા પ્રભુ.
અને હોય જ ન શકે ને, મારા જેવો બીજો ક્યાંથી હોય? ભક્તરાજ, તમારી ઈચ્છા એવી છે કે આ મૃત્યુલોકની અંદર હું અવતાર ધારણ કરું અને પોકરણગઢની અંદર અવતાર ધારણ કરી એ પાપી ભેરવાનો સહાર કરું અજમલ.
હા પ્રભુ.
ધન્ય છે અજમલ, તમારી ભક્તિ ધન્ય છે, તમારા રેત પ્રત્યેના પ્રેમને ધન્ય છે અજમલ. અજમલ, આજે આ તમારી ભક્તિ જોઈ હું તમારી ઘરે અવશ્ય અવતાર ધારણ કરીશ અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
લ્યો અજમલ, લ્યો અજમલ, આજ મારી અમરડાળીમાંથી તમને બીજું પુષ્પ આપું છું.
ભલે પ્રભુ.
એવી અમારા હેડાલીનું બીજું પુષ્પ આપો, કે પુષ્પને પારણીએ પોઢાડ સેવાય કરજો છ છ માં હસ અમારા, એવી અમારા હેડાલીનું બીજું પુષ્પ આપો.
ઓહો, એવી અમર એ ડાલીનું બીજું પુષ્પ આપ્યું, સેવા અમે કરશું છ છ માસ, સેવા પૂજા કરશું છ છ માસ. અમર આજી અમર એ ડાલીનું બીજું પુષ્પ આપ્યું.
અરે ભક્તરાજ, આજ મેં તમને અમરડાળીમાંથી બીજું પુષ્પ આપ્યું ને, તેને તમે પારણીએ ઉડાડજો.
હા પ્રભુ, હા પ્રભુ,
પેલા પુત્રના જન્મ થયા બાદ છઠ્ઠીના છઠ્ઠા દિવસે હું પારણામાં પ્રગટ થાય અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ, પરંતુ તેમનું નામ અને નિશાની આપો પ્રભુ.
ભક્તરાજ, મારું પ્રાગટ્ય હશે તો મારી નિશાની અવશ્ય હશે અજમલ. સાંભળો અજમલ, આવા કંકુના પાંચ પગલે અજમલિયા મેં આવસું. એ ઉતારસ દૂધની હે ઉકળતી જોને તારી ડેક, હે જી ડેક અજમલ તારી ઘરે આવસું.
ઓહો, એવા કંકુના પાંચ પગલે પ્રભુ તમે આવજો. એ સેવા અમે કરશું છ છ માસ એજી માસ, એ પ્રભુજી મારી ઘરે આવજો.
એ રાખજો રાખજો હેજી રામદેવ રૂડા નામ, હેજી નામ અજમલ તારી ઘરે આવસું.
હો પ્રભુજી મારી ઘરે આવજો.
ભક્તરાજ, ભાદરવા દસમ કેરી રાતડી હશે, મહેલની અંદર કંકુના પાંચ પગલા પડે, દૂધની ઉકળતી ડેગ ઉતરે, ઉપરથી વાજિંતર વાગે તો માનજો કે આ દ્વારકાનો કાળિયો ઠાકરને અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારિકાધીશ આપની ઘરે અવતાર ધારણ કરી ચૂક્યો છે.
હા પ્રભુ, ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
અને હા ભક્તરાજ, મારું નામ તમે રામદેવ રાખજો અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
અજમલ, આજે દ્વારિકામાં આવ્યા છો, દ્વારકાના કાળિયા ઠાકર પાસે જે જોઈએ ને તે હજી માગી લ્યો અજમલ.
હા પ્રભુ, તમે મારી ઘરે અવતાર ધારણ કરશો ને પ્રભુ, તેવું મને હાથો હાથનું વચન આપો પ્રભુ.
ભક્તરાજ, ધન્ય છે તમને અજમલ. આજે દ્વારકાના કાળિયા ઠાકર પાસે તમે વચન માગો છો અજમલ. મેં તમને અમરડાળીમાંથી બે પુષ્પ આપ્યા. હે અજમલ, તમને એમ લાગે છે કે આ દ્વારકાનો કાળિયો ઠાકર વચન આપીને વચન મિથ્યા તો નહીં કરે ને, એટલા માટે આજે પ્રભુને વચને બાંધો છો અજમલ. તો લ્યો, આ દ્વારકાધીશ આજે તમારી સાથે વચને પણ બંધાય છે અજમલ. તમે મારા પિતા અવશ્ય બનશો અને હું તમારો પુત્ર અવશ્ય બનીશ અજમલ.
ભલે પ્રભુ,
ભક્તરાજ, આ તો મારા પ્રાગટ્યની વાત હતી. હવે જે વાત કરવા જાઉં છું તે ધ્યાનથી સાંભળજો અજમલ.
હા પ્રભુ.
આપ તો સર્વે જાણો છો કે જ્યારે જ્યારે આ ભૂમિની અંદર પાપનો ભાર વધે છે ને અજમલ, ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરું છું અજમલ. અને આ વાત મેં ગીતાની અંદર પણ કીધી છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમિ ધર્મસ્ય તદાત્મયમ સુજામ્યહમ પરિત્રાણાયમ સાધુનામ વિનાશકારે ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. કે જ્યારે જ્યારે આ ભૂમિની અંદર પાપનો ભાર વધશે ને અજમલ, ત્યારે હું આવીશ તારા જેવા ભક્તોના કામ કરવા માટે, પાપીઓના સહાર કરવા માટે, ઋષિમુનિઓના ઉદ્ધાર કરવા માટે અજમલ.
હા પ્રભુ. હા પ્રભુ.
પરંતુ હે ભક્તરાજ, મારી આ માનવ લીલા હોય છે ને માનવ લીલાની અંદર મારી અવધિ પણ નિશ્ચિત હોય છે અજમલ. એટલા માટે આજ હું તમને વચને બાંધું છું કે જ્યારે પણ મારા સર્વે કામ પૂર્ણ થઈ જાય ને તે જ ઘડીએ મારી આ માનવ લીલાને પૂર્ણ કરી તારા એ રામાસરોની પાડે હું સમાધિ લઈ લઈશ અજમલ.
હે પ્રભુ, શા માટે તમે તમારા ભક્તની પરીક્ષા કરો છો પ્રભુ? હે અંતર્યામી, આમાં મને કાંઈ પણ સમજાતું નથી પ્રભુ.
હા ભક્તરાજ.
આ તમારી કેવી લીલા છે પ્રભુ? આ સૂરજથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. આ પાણીના પ્રવાહથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. પવનથી ને તેજ પણ તમારી ગતિ છે પ્રભુ. તમારી ગતિનો કોઈ કિનારો નથી પ્રભુ. શા માટે એક ભક્તની પરીક્ષા કરો છો પ્રભુ? હજુ તો તમે મારી ઘરે અવતાર પણ ધારણ નથી કર્યો પ્રભુ, અને આપ સમાધિની વાત કરો છો પ્રભુ.
હા ભક્તરાજ, હું સમાધિની વાત એટલા માટે કરું છું અજમલ, હું તમને વચને એટલા માટે બાંધું છું કારણ કે જે જગ્યાએ હું અવતાર ધારણ કરવાનો છું એ તો મૃત્યુલોક છે અજમલ. એ મૃત્યુલોકની અંદર કામ, ક્રોધ, મદ, લોભ, મોહની અંદર ફસાયેલો માણસ કદાચ તેના પુત્રને રજા ન આપે અજમલ. હું તમને વાત કરીશ, તમને સત્ય લાગશે, કારણ કે આ તો વૈકુંઠ છે. હું તમારો ભગવાન છું, તમે મારા ભક્ત છો. હું તમને જે પણ વાત કરું ને તમે મારી વાતને સ્વીકારી લેશો અજમલ. પરંતુ હે ભક્તરાજ, જ્યારે મારી સમાધિનો સમય હશે ને ત્યારે આપ મારા પિતા હશો, હું તમારો પુત્ર હઈશ. એ પિતા અને પુત્રના મોહમાં ન રહી જાઓ ને અજમલ. એટલા માટે આજ હું તમને વચને બાંધું છું કે જ્યારે પણ મારા સર્વે કામ પૂર્ણ થઈ જશે તે જ ઘડીએ મારી આ માનવ લીલાને પૂર્ણ કરી તારા રામાસરોની પાડે હું સમાધિ લઈ લઈશ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
હા અજમલ, હું તમને ચાર નિશાની આપું છું. વીર ગેડીઓ, અભય ઈચડો, રતન કટોરો અને અમર ડાબલી. આ નિશાની મારી સમાધિની અંદર સાથે રાખજો. અને હા અજમલ, હૈયે આ હરખના બે ફૂલ લઈ, અમર ડાળીના બે ફૂલ લઈ અને મારી નિશાની લઈ તમે પોકરણગઢ જાઓ, મારા ઉત્સવની તૈયારી કરો. અને હે અજમલ, જ્યારે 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 આ અમર ડાબલી ચાર નિશાનીને મારે યાદ કરશો ને, જોશો ને, ત્યારે તમને યાદ આવશે કે આ દ્વારકાના કાળિયા ઠાકરને હું જેને લાવ્યો છું ને તેને એક દિવસ મારે વળાવવાનો છે. માટે આ નિશાનીને સદા યાદ રાખજો, મારું વચન સદા યાદ રાખજો અજમલ.
ભલે પ્રભુ, જેવી તમારી આજ્ઞા પ્રભુ.
હે ભક્તરાજ, હજી પણ તમારી કોઈ ઈચ્છા હોય ને તો તમારા પ્રભુને કહી દો, પલવારની અંદર તમારી સર્વે ઈચ્છા હું પૂર્ણ કરી દઉં.